કયા હિસાબે કામ થશે એ તો કયો. આ કોરિડોરમાં નથી, મને પૂછ્યું નથી સાહેબ, એમ કે કામ થશે, કયા હિસાબે થશે કયો મને.
હાલો ભાઈ, હવે લઈ જાઓ આને પાલો. હાલો.
के बाहर काम कर रहे हो, पेपर दो।
नहीं, कॉरिडोर के बाहर काम चल रहा है, उसका दिया है क्या किसी को? कोई खेडूत को दिया है पैसा?
खेडूत को तो दबा ही रहे हो, अभी वो लोग को भी दबाओ।
हाँ, तुम कॉरिडोर के बाहर काम कर रहे हो, उसका क्या है? तुम लोग यार दादागिरी वाला काम कर रहे हो, इधर आके ऊपर से किसानों को दबा रहे हो कि काम रहेगा काम रहेगा।
મીટિંગમાં અમને કોઈ બોલાવે જ નહીં. શું થી મીટિંગ?
સાહેબ, આ કોરિડોર ની બહારનું તો બંધ કરાવો યાર સાહેબ, અમે કંટાળી ગયા છીએ હવે.
વાડેર સાહેબ, હવે એને કહી દો કોરિડોરની બહાર કામ બંધ કરો. અમે કાલ અમદાવાદ જઈએ, હું એને લેટર દઈએ, બરાબર? એને એ જ કીધું કે કોરિડોરની કામ બહાર હુકમ નથી કલેક્ટરનો, બરાબર? અને તમે બધા એમ કહો કલેક્ટરનો હુકમ, સર્વે નંબરનો હુકમ છે.
હું છે ને, હું કોઈ કામ બંધ કરાવી શકું નહીં.
પણ સાહેબ તમે એને કહી તો સમજો ને.
સાંભળો સાંભળો તમે, હું એવું કોઈ
હવે કોન્ટ્રાક્ટર બંધ કરો, બંધ કરો ભાઈ.
એ મારા વિષય વસ્તુ બહારની વસ્તુ છે.
પણ તમે એને તો સમજાવો.
પણ તમે મારી પાસે એવો હુકમ લઈ આવો ને કલેક્ટર સાહેબ કે આજે વચ્ચે બધું કાઢો, હમણાં કાઢી નાખો.
કલેક્ટર નું ઓપન છે, આપણે આનું કોરિડોર નું બહારનું તો હુકમ નથી ને સાહેબ. કોરિડોર નું બહારનો હુકમ નથી ને.
ક્યાં પણ તમારી પાસે એવું છે?
સાહેબ, પણ કંપની કને ક્યાં એવું ક્યાં લખેલ છે?
ક્યાં કે કે નો હાલે સાહેબ? કેવા મૌખિક મૌખિક ભાષા કોઈ જગ્યાએ નો હાલે.
શું કીધું કે બહારનો હુકમ નથી મારો.
જે છે બધું છે ને બોલવાની ભાષા તમારે.
વાડે સાહેબ, કંપની કને એવો હુકમ નથી ને કોરિડોર ની બહાર કામ કરવાનો.
કંપની વાળાને તમે તેડાવો, એને વાતચીત તો કરાવો.
કંપની કને એવો હુકમ હોય તો કંપની આપે અમને.
આપ મારા
તમે તમે રોજ કંપની વાળા, તમે રોજ વાત કરો છો, એવું તો નથી કે તમે આજ વાત કરો છો.
પણ એ નથી માનતા વાત, એટલે તો આવવું પડે.
તમે છેલ્લા એકસો ને પંદર દિવસથી કંપની વાળા વાત કરો છો.
પણ કંપની વાળા બે મારે વાત કરીએ, મારે કે ડોક્યુમેન્ટ માંગે, ડોક્યુમેન્ટ આપ્યા યાર. હવે તો અમે કંટાળે આજ તો.
હે,
સાહેબ, પોલીસ તો પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી છે ડોક્યુમેન્ટ આપવાની, હજી એ નથી આપતા.
અને અહીંયા તો બધા મજૂરો જ હોય, એની હારે તમે જે ઓલી ધડાધક કરો છો એ તો એ મારી વાત સાંભળો, એ મજૂરો જ હોય, તમે એની હારે વાત કરો,
મજૂરો નહીં, પણ એને પૂછી જો, કોઈને કઈ અમે કઈ વાત કરી.
મજૂરોને સાહેબ કોઈ નહીં.
એની પાસે કોઈ વસ્તુ હોય નહીં. આ લોકો બધા મજૂરો છે. જ્યાં તમારે વ્યવસ્થિત જ્યાં રજૂઆત કરવાની છે તમે રજૂઆત કરતા નથી, તમે અહીંયા આવીને રજૂઆત કરો છો એક જ જગ્યાએ બિન જરૂર. તમને ખબર છે કે અહીંયા કને કામ તમને ખબર છે, તમને તમને પોતાને ખબર છે કે અહીંયા અમે જે કામ બંધ કરાવવાના નથી, અને તમને ખબર છે કામ બંધ થવાનું નથી.
અમારા કને હવે લડવાની રીતે છે ને આ જ છે. અમે બધે થાકે, બધે જઈએ,
જે જગ્યાએ તમે તમે જે જગ્યાએ રજૂઆત કરો છો એ જગ્યાએ રજૂઆત વ્યવસ્થિત જગ્યાએ રજૂઆત કરો તો કામ બંધ થાય ને બધું બંધ થાય.
પણ જે જે પ્રમાણે નિયમ રહ્યા રજૂઆત સાહેબ બધે કરી આવ્યા, ક્યાંય બાકી નથી રાખ્યું.
હાલ છેલ્લે અમદાવાદ અમદાવાદ ગાંધીનગર બે દિવસ
તમને ખબર છે કે આ સ્થાનિક જગ્યાએ કામ બંધ નહીં થાય, તમને પોતાને ખબર છે.
સાહેબ, કોરિડોરની બહાર તો બંધ થવું જોઈએ ને કામ, એ તો ખોટું જ છે ને. નિયમ બહાર જાય છે હવે કંપની વાળા, એના ઉપર કાંઈક એક્શન લ્યો.
કોરિડોર છે ને સાહેબ, ઓલા થાંભલાથી આ થાંભલા સુધીનો
કાંઈ વાંધો સાહેબ, પણ અહીંયા કને જો આ તેત્રીસ મીટરનો આ લાકડું રહ્યો ને, આ પોઈન્ટ છે તેત્રીસ મીટરનો પોઈન્ટ આ છે સાહેબ, પણ એ જાય છે ને એ અઢીસો મીટર લાંબો લઈ જાય છે.
પછી આમ છે ને આમ તો સાહેબ ઉપર થાંભલો ખેંચવા માટે લઈ જાય.
ના ના, એ તો ન લઈ જવાય ને સાહેબ, એને એનું વળતર દેવું પડશે. કાં પછી નક્કી કરવું જોઈએ ખેડૂત ભેગે બેહીને.
જુઓ,
કલેક્ટર સાહેબ નક્કી નહીં કરે એનું વળતર, એનું વળતર ખેડૂત નક્કી કરશે.
ડોક્યુમેન્ટ કીધા ના આપ્યા, વળતરની વાતચીત કરી ના કરી, સુતરામથી મળવાની વાત. આ તમે અમને લઈ જાઓ, હું ચામુંડાને ખવડાવો થાય.
તમે બેહારો ને એકવાર કંપની વાળાને ભેગા લઈને એકવાર બેહારો તો ખરા. તમે કંપની વાળા કોઈ વાત જ નથી કરતો, મને ખબર જ છે.
તમને ખબર છે ભાઈ, તમે કંપની હારે ઓછામાં ઓછી સો એક મિટિંગ કરી છે, તમને પોતાને બધી ખબર છે.
પણ મીટિંગ તમે કાંઈક કરાવો તો ખબર પડે સરખી રીતે. તમે અહીંયાથી લઈ જાઓ,
અમારે કાંઈ ન કરવાનું હોય,
મીટિંગ અમારે ક્યાં
એનું
તમારે કરવાનું. અમારે આમાં
કરાવવાની છે?
એનું કાંઈ સોલ્યુશન નહીં આવે કે અહીંયાથી લઈ જાઓ, કહી દે
કાંઈ લેવા દેવા ન હોય સાહેબ. તમારે તમે જાણો
પણ મીટિંગ પણ
અહીંયાથી લઈ જાઓ.
ને કંપની જાણે. આમાં
મીટિંગ અમારે થોડી
હા, પણ
હજી હું શું કહું છું, તમે
કરાવવાની છે.
તમે કોરિડોરની બહાર છે એનું તમે બંધ કરાવો છો, એનું તો કાંઈક વાત કરો કે ભાઈ આનું શું છે.
જાણો ને કંપની જાણે. હું શું કહું છું, તમે જાણો કંપની જાણે.
હા
અમારું કામ છે એ કામ ચાલુ રખાવાનું છે. તમે જાણો ને કંપની જાણે સાહેબ, તમે જાણો.
હા ભાઈ, તારું થયો પેલી કાગળનું વાત કરી થયો તારા દાણિયાને. હવે બાજુવાળા ખેતરની આપણે પેલી વાત કરી નથી કરાવતા.
કંપની વાળા સાહેબ ખેડૂતોને છે ને એમ જ કહે છે કે તમને દેશું, પણ આજ સુધી દેવાના નામે કાંઈ દીધું નથી હજી સુધી. ઉતાણિયા વાળો ભાઈ છે કીધું કહે છે મને દઈ દો હું જાતો રહું, પણ એને હજી સુધી ફિગર નથી બતાવ્યો. બોલો, એના ફિગરે કંપની વાળો નક્કી કરી દેશે સાહેબ?
કંપની છે ને, મેં થોડો કરી.
પણ સાહેબ કંપની નક્કી ન કરે ને, એ જમીન કંપનીની નથી, બરોબર?
તમે ભરત ભરતભાઈ ભરતભાઈ તમે શોર્ટ આઉટ, તમે રોજ રોજ વિડીયો અપલોડ કરો, આજે કરો, એની કોઈ ના નથી.
હા સાહેબ.
પણ તમે જે તમે જે વાતચીત કરો છો ને એ શું ખોટી જગ્યાએ કરો છો, અને આના કારણે આના કારણે તમને સસ્તી પ્રસિદ્ધિ મળે છે.
ના ના, અમારે પ્રસિદ્ધિનો પ્રશ્ન નથી સાહેબ, પ્રસિદ્ધિનો કોઈ પ્રશ્ન નથી આમાં.
એટલે આજે આજે આ એને ના ના સો ટકા સો ટકાની વાત છે. એટલે એટલે મારું કહેવાનું એમ છે કે તમે પોતે જાણો છો, અમે જાણીએ છીએ કે તમે કેટલી જગ્યાએ ક્યાં ક્યાં મિટિંગો કરી.
ओ भैया, कॉरिडोर के बाहर का काम करने का है परमिशन? कॉरिडोर के बाहर काम करने का? नहीं नहीं, आपके पास है परमिशन?
नहीं, मेरे पास नहीं है। मैं काम मैं मैं काम करने आया हूँ,
तो फिर आप क्यों कर रहे हो काम? आप क्यों कर रहे हो फिर काम कॉरिडोर के बाहर?
मैं काम करने आया हूँ। कंपनी मेरे को काम करने के लिए कंपनी मेरे को काम करने
नहीं, आपको नहीं करना चाहिए ना फिर। जब कॉरिडोर के बाहर का परमिशन नहीं है आपके पास तो आप कैसे काम करते हो सर?
वो अधिकारी को लोगों का रेंज क्या है, हमारे रेंज का नहीं है।
कौन से अधिकारी का?
अभी आ रहे हैं गाड़ी से,
क्या नाम है अधिकारी का?
नाम नहीं पता उनका, अभी आ रहे हैं वो।
हाँ, नाम नहीं पता तो आप कैसे काम करवा रहे हो?
वो आ गए, वो आ गए, जाइए उनसे बात करिए।
नहीं नहीं, नाम नहीं पता तो आप कैसे बोल रहे हो इधर?
मैं काम करने आया, मैं टावर का काम कर रहा हूँ।
हाँ, और किसानों के साथ आप बदतमीजी से बात क्यों कर रहे हो ज्यादा?
कौन सी बदतमीजी की है?
कल भी आप बदतमीजी से बात कर रहे थे किसानों के साथ।
कोई बदतमीजी कोई बदतमीजी नहीं कर रहे हैं
बोलो अभी, बोलो आप।
आपसे, बात ही नहीं हम कर रहे हैं भैया।
कल बदतमीजी से आप बात कर रहे थे किसानों के साथ, क्या रीजन है?
कौन सी बदतमीजी की है बताइए ना, दिखाइए ना वीडियो हमें।
कल मैंने आपका वीडियो देखा, बदतमीजी कर रहे थे आप।
अब देखो।
हाँ, बाकी ये गलत काम मत करो किसानों के साथ, बदतमीजी मत करना।
ઉપરથી કાંઈ પડ્યું ને તો હું મૂકીશ ને, જો જો કોઈ મને મરી જાય તો પછી પેલા ગુનો દાખલ કર્યો ને ઉપર. હલે ભાઈ, આવી જવાનો, આવી જવાનો.
એને લઈ લો.
હલે તમે હાલો જલ્દી.
હે.
ખેતરનો માલિક છો, ખેતરનો માલિક છો સાહેબ. એમ નહીં, હા હા, એમ નહીં, મારા ખેતરમાં ઉભા રહ્યો કેમ?
અરે ભાઈ, ગમે એવું ખેતર હોય, હુકમ લે, બંધ કરાવવાનો, બંધ કરાવો, હુકમ લે ભાઈ.
એટલે એમ નહીં, આમાં મને હુકમ બતાવો. એમ નહીં, કેમ કામ થશે? એમ છે, પેલા અંદર નાખી દો, પેલા મારી વાતનો જવાબ દો.
હાલ આમ
કયા હિસાબે કામ થશે એ તો કયો.
હાલ લે ભાઈ,
આ કોરિડોરમાં નથી, મને પૂછ્યું નથી સાહેબ, એમ કે કામ થશે, કયા હિસાબે થશે કયો મને તમે.
હાલે ભાઈ, હવે લઈ જવાને પેલા. હાલે
હું જ કરી લેવા દો સાહેબ.
ઉપર તો મરી મરી જાય તો ખોટે ખોટું જેલમાં જવું લાગે તારે.
છે કોઈ ઉપર સાહેબ?
અરે ન ઉતારાય ઉપરથી કોઈને.
ઉતાર્યા ને ઉપર કેમ ના ઉતારાય?
અરે ન ઉતારાય ભાઈ. કેમ ભાઈ, કેમ?
તો પૂછ્યા વગર ચડી કેમ હકે ઉપર?
અરે એ તો ગમે એ ચડશે ભાઈ.
કારણ કેમ એના બાપનું ખેતર છે ધીરે ચડે સાહેબ? એના બાપનું ખેતર જ ચડે સાહેબ. મારા બાપના ખેતરમાં હું ન કાંઈ કરી શકું? અને મને કઈ નોટિસ આપી નથી.
આ પડી જાય આવી રીતે થોડું છે.
પડે એ તો સાહેબ, એને કેને પૂછીને આ રાંધવા માર્યા છે? તમે મને પેલા મારા લાલા વિડીયો લે, કેને પૂછીને લીધા છે રાંધવા?
હા, ચાલો વાંધો નહીં.
એને ચડાયા એનું એ મને હીરો આપે નોટિસ નથી, કોઈ હુકમ નથી કાંઈ. એમને દાદાગીરી તમે એમ કહો લાગશે થાંભલા. તમારું કામ શું છે? શું કામ છે મને એ તો કયો સાહેબ. થાંભલા લગાડવાનું કામ છે તમારું?
મારું કામ અટકે નહીં એ કામ.
તો હા, તો કામની અટકાયત મેં કોરિડોરમાં કામ મને પૂછ્યું નથી કે આ નોટિસ મને દો, નોટિસ હુકુમની. એને જ્યાં માર્યા તારે એની મને નોટિસ આપી એ લોકોએ. એમ કેમ કરી શકે સાહેબ? કેટલા બી અટકાયત કરશો તમે? મરશું ત્યાં સુધી અમે આ ટાવર ને વિરોધ કરશું, એટલું યાદ રાખજો સાહેબ. આ રાખો બોકડ બાબા તારી ગાડીને. બાકી જ્યાં લડવાનું ત્યાં કોઈ લડવું નથી. ખેડૂતોને મારો છો બધા ભેગા થઈ.
તો પાણી.
હા સાહેબ, ગોકળભાઈ, નટવરભાઈ.
એ દો, ચાવી દો અહીંયા.
હાલો રામજી, હા હા, જજો.
એ વાંઢી જાવ દે.
ગાડીમાં બેસજો ને. બસ બસ.